નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના જ્વેલ સર્કલ પાસે આવેલ victoriya_park ના ગેટ પાસે માટી સહિતના અડચણોના કારણે પાર્કમાં વોકિંગ માટે આવતા લોકોને તેમના વાહનો પાર્ક કરવા અગવડતા પડી રહી છે. victoriya_park ના ગેટ પાસે માટીના ઢગલા કરી દેવામાં આવ્યા હોવાથી વોકિંગ માટે આવતા લોકો તેમના વાહનો યોગ્ય રીતે પાર્ક કરી શકતા નથી. આ ઉપરાંત રખડતા કૂતરાઓ પણ victoriya_park માં ઘૂસીને પક્ષીઓનો શિકાર કરતા હોવાથી જીવદયા પ્રેમીઓની લાગણી દુભાઈ છે. તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી વોકિંગ માટે victoriya_park માં આવતા લોકોની માગણી છે.